Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના પંદરથી વધુ ગામોમાં ચૂંટણી જાહેર થઈ છે, જેમાં આઠ સરપંચ અને છ્યાસી સદસ્યોની ચૂંટણીના ફોર્મ ભરવા આવી રહ્યા છે. ત્યારે ત્રણ ગ્રામ પંચાયત સમરસ થનાર છે, જ્યારે ત્રીસ સદસ્ય પણ બિનહરીફ થાય તેમ છે. વઢવાણ તાલુકામાં સરકારી અને ખાનગી જમીન પણ દબાણનો રાફડો ફાટ્યો છે, જ્યારે ગામોમાં ખેતી, પાણી અને વીજળીની સમસ્યા વધી રહી છે. ત્યારે ગામડામાં સરપંચ અને સદસ્યોની ચૂંટણી આવતા રાજકીય દાવપેચ શરૂ થયા છે. વઢવાણ તાલુકામાં પંદરથી વધુ ગામોમાં ચૂંટણી જાહેર થઈ છે, જેમાં બલદાણા, વડોદ, ટિંબા, રામપરા, નગરાબાળા, દેદાદરા સહિત આઠ ગામોમાં સરપંચ અને સદસ્યોની ચૂંટણી જાહેર થઈ છે. જ્યારે વઢવાણ તાલુકામાં છ્યાસી વોર્ડમાંની સદસ્યો ચૂંટણી થનાર છે. આથી વઢવાણ જનસેવા કેન્દ્ર પર ભીડ જામે છે. રોજ ઉમેદવાર અને ટેકેદારો ઉમટી પડે છે. જેમાં બલદાણા ગામના ઉમેદવાર ફોર્મ ભરવા આવ્યા હતા, જેમાં વઢવાણ તાલુકા પંચાયતના પ્રમુખ અંબારામભાઈ પટેલ, રઘુવીરસિંહ અસવાર, કચિયા ઈશ્વરભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. વઢવાણ તાલુકામાં ત્રણથી વધુ ગામો અને ત્રીસથી વધુ સદસ્ય સમરસ થાય તેમ છે, જે આગામી તારીખ નવ જૂન ફોર્મ ભરવાની અંતિમ તારીખે ચિત્ર સ્પષ્ટ થાય તેમ છે. વઢવાણ તાલુકામાં છ્યાસી વોર્ડ અને આઠ સરપંચ માટે ત્રણ સ્થળ પર ફોર્મ સ્વીકારવામાં આવી રહ્યા છે.
ભારત માતા કી. આજરોજ અમે વઢવાણ તાલુકાના બલદાણા ગામથી સરપંચની દાવેદારી અને એવા સરપંચના ઉમેદવાર શ્રી શૈલેષભાઈ નારાયણભાઈ કળોતરા, ઓગણીસો સુડતાલીસ ભારતની આઝાદી બાદ સૌ પ્રથમવાર જ્યારે બલદાણા ગામ સમરસ થવા જઈ રહ્યું છે, એવા તાલુકા પંચાયતના પ્રમુખ અંબારામભાઈ દેવૈયા તથા તાલુકા ભાજપ મહામંત્રી શ્રી ઈશ્વરભાઈ કચિયા અને સંપૂર્ણ ગામના સહયોગ અને સાથ સહકારથી, માતાજીની કૃપાથી ઓગણીસો સુડતાલીસ પછી, આઝાદી પછી સૌ પ્રથમવાર ગામ બલદાણા સરપંચ ઉમેદવારી બિનહરીફ થવા જઈ રહ્યા છે. ત્યારે આગામી આવતા પાંચ વર્ષો જે ગામ અને ગામ લોકોનો સહકાર મળ્યો છે એના અનુરૂપ ગામનો વિકાસ થાય, ગામની પ્રગતિ કઈ રીતના થાય એ રીતના શૈલેષભાઈ નારાયણભાઈ કળોતરા સરપંચના ઉમેદવાર તથા એમની પૂરી પેનલ એ રીતના કામ કરશે. અસ્તુ, જય માતાજી, વંદે માતરમ, ભારત માતા કી જય.
હું અંબારામભાઈ ખોડાભાઈ દેવૈયા, તાલુકા પ્રમુખ વઢવાણ, અને અમારા બલદાણા ગામ આજ રોજ ફોર્મ ભરેલ છે, પણ નવ્વાણુંથી સો ટકા ચૂંટણી બિનહરીફ થઈ જાય છે એવી અમે અપેક્ષા છે, બરોબર. અને બધા ગામના સહયોગથી આ બધું કાર્ય થયેલું છે.
અને કેટલા લોકો આજે તમારી જોડે સાથે હતા?
અમારી જોડે બસોથી ત્રણસો લોકો અને પચીસથી ત્રીસ ગાડી અને બધા અમે સર્વ સમાજ સાથે આવી અને મામલતદારશ્રીમાં ફોર્મ ભરેલ અને નવ્વાણુંથી સો ટકા બિનહરીફ ચૂંટણી અમારી બલદાણાની સરપંચની થઈ જશે.
Bureau report, Divyang news, Surendranagar.